તો આપણે આ જબુગામની અંદર જઈ રહ્યા છે. જબુગામની તમને વિઝિટ કરાવું આખી, જબુગામ ગામ કેવું છે તે. તો જુઓ, આ જબુગામની અંદર આપણે જઈ રહ્યા છે. ખૂબ મજા આવશે જબુગામ જોવાની. જબુગામ કોઈ દિવસ ખાસ તમે ગામ જોયું નહીં હોય, એટલા માટે આજે થોડું ફ્રી હતું. તો આ જબુગામનું બજાર છે, મેઇન બજાર. તો આ જબુગામનું મેઇન બજાર છે, તમે જોઈ શકો છો. પછી આ બેંક ઓફ બરોડા સામે દેખાતું હશે. આ જબુગામનું બેંક ઓફ બરોડા છે. શ્રીમદ ભાગવત સપ્તાહ હમણાં ચાલી રહ્યું છે જબુગામમાં, ત્યાંનું આ દર્શન કરાવી દઉં તમને. તો અહીંયા જબુગામમાં આપણે આ ચાલી રહ્યું છે શ્રીમદ ભાગવત કથા. હવે આપણે આગળ નથી જતા, એ થોડું આ દૂધ ઉત્પાદક સહકારી મંડળી જબુગામ છે. આ જબુગામ ગામમાં આપણે આવેલા છે. આજે જબુગામની વિઝિટ કરાવી. દર વખતે કંઈ ને કંઈ નવા વિડીયો તમને બતાવીએ જ છે. તો આ જબુગામ જે ગામ છે ત્યાંની વિઝિટ કરાવી. તમે જોઈ શકો છો આ જબુગામ ગામ, આ બેંક ઓફ બરોડા છે. અહીંયા મોટી શાખા છે જબુગામની. તો આ જબુગામમાં આપણે અંદર આવી ગયા છે. આ સ્ટેશનરી શોપ છે, આ મેઇન બજાર છે જબુગામનું. હવે આપણે થોડું ગામ બાજુ જઈશું. તો આ જબુગામનું બજાર છે અને આ બધું એની સોસાયટી છે જબુગામની. જુઓ, હમણાં સવાર છે એટલે થોડા જબુગામનું બજારની અંદરથી નીકળી ગયા છે. આ સોસાયટી છે જબુગામની. મસ્ત મજાનું નાનું એવું ગામ છે જબુગામ. આ જુઓ, બધા ઘર છે તે બધા જૂની પુરાની સ્ટાઇલના મકાન છે. આ જબુગામ ગામ છે આપણું. કોઈક દિવસ આયા નહીં, આ પહેલી વાર આપણે જબુગામમાં આવ્યા છે. મસ્ત મજાનું ગામ છે. અહીંયા રજપૂત સમાજના લોકોની વસ્તી એ સારા એવા પ્રમાણમાં છે અહીંયા. તો આ સંપૂર્ણ વિડીયો જબુગામનો છે. જબુગામ અંદરથી કોઈ નહીં જોયું હોય એટલે આજે આ તમને બતાવી દઉં જબુગામ. આ સરસ મજાનું મંદિર છે જબુગામનું. ખૂબ મોટું ગામ છે અંદરથી તો. ખૂબ મોટું ગામ છે જબુગામ, તમે જુઓ. એટલે એવું લાગતું હતું કે જબુગામ ખૂબ નાનું ગામ હશે, પણ અંદરથી જોયું તો ખ્યાલ આવે કે જબુગામ તો બહુ મોટું ને વિશાળ ગામ છે જબુગામ. અંદરથી ખૂબ બધા મંદિરો છે મસ્ત મજાના, નાના નાના, અને સારું એવું ગામ છે. મસ્ત ધામ છે, રહેવાની મજા આવે એવું ગામ છે. જુઓ જબુગામ, જે છોટાઉદેપુર જિલ્લામાં આવેલું છે અને બોડેલી અને પાવી જેતપુરની વચ્ચે આવેલું છે આ ગામ. તો આ જબુ ગામની બહાર નીકળી ગયા છે આપણે. આ સામે તમને હાઈવે દેખાતો હશે. હવે થોડુંક બીજી બાજુ થોડુંક લઈ જઈએ, કેવું છે તે. આ જબુ ગામનું બીજું ફળિયું છે, એ બાજુ જઈએ છે આપણે. ખૂબ મોટું વિશાળ ફળિયું છે અને બહુ જ મોટા ઘરો છે. અહીંયા તમારે રજપૂત સમાજના લોકોના ઘરો વધારે જોવા મળશે. આખા બધા ઘરો આ જબુ ગામના રજપૂત સમાજના ઘરો છે. રજપૂત સમાજના આખું આ ફળિયું છે. આ જબુગામ ગામ છે. તમે જોઈ શકો છો જબુગામનો આ ફૂલ વિડીયો તમને બનાવ્યો છે. તો આવા નવા નવા વિડીયો જોવા માટે અને છોટાઉદેપુરના ગામડા અને થોડુંક સિટી લેવલને બધું જોવા માટે તમારે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેવું પડશે, તો જ તમને નવા નવા વિડીયો જોવા મળશે. તો હવે આપણે હાઈવે પર જતા રહીશું. સામે તમને ઔદ્યોગિક તાલીમ સંસ્થા જબુગામ દેખાતી હશે.
જે ITI તરીકે આપણે ઓળખીએ છીએ, પણ એને ગુજરાતીમાં ઔદ્યોગિક તાલીમ સંસ્થાના નામથી ઓળખાય છે. તો હવે આપણે આ જબુગામ ગામમાંથી બહાર નીકળી ગયા છે અને હવે બોડેલી તરફ જઈ રહ્યા છે. તો તમે જોઈ શકો છો, આ બોડેલી બાજુ આપણે જઈએ છીએ. હવે જમણી બાજુ તમારે જબુગામનું રેલવે સ્ટેશન આવી જશે. પછી જમણી બાજુ જોઈએ, ડાબી બાજુ જોઈએ તો પંચવટી ઉદ્યાન કેન્દ્ર. પછી સામે ખૂબ મોટું તમને રેતીનો ઢગલો દેખાશે. આ જબુગામ પ્રાથમિક શાળા પરથી પસાર થઈ ગયા અને પ્રાથમિક શાળાની એક્ઝેક્ટ પાછળ વાત કરીએ તો જબુગામનું રેલવે સ્ટેશન છે. તે રેલવે સ્ટેશન એક્ઝેક્ટ જબુગામ પ્રાથમિક શાળાની પાછળ જ આવેલું છે અને આ જબુગામ અને બોડેલીની વચ્ચે છે આપણે, અને ત્યાં તમને રેતીના બહુ બધા ઢગલા જોવા મળશે. એટલે કે અહીંયા રેતીની લીઝનો સ્ટોક કરેલો હોય છે, એટલે ઓરસંગની રેતી કોઈને જોવે તો અહીંયા તમને જોઈએ એટલા પ્રમાણમાં રેતી મળી રહે છે. તો આપણે આ જબુગામમાંથી નીકળી ગયા છે. આ સ્વરાજ ટ્રેક્ટરનો શોરૂમ પરથી આગળ જઈ રહ્યા છે. તો હવે આપણે આગળ બોડેલી જઈશું. તો આપણે આ વિડીયોને હવે અહીંયા જ પૂરો કરશું. તો જબુગામ ગામનો વિડીયો કેવો લાગ્યો તે તમે અમને કોમેન્ટમાં જણાવજો અને નવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you. આ જબુગામથી નીકળી ગયા છે, બોડેલી જવા માટેનો આ રસ્તો છે. જબુગામથી બોડેલીની વચ્ચેનો તમે જોઈ શકો છો. આ HPનો પેટ્રોલ પંપ છે અને અહીંયા તમે જમણી બાજુ દેખશો તો આનંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી સંલગ્ન કોલેજ છે, એગ્રીકલ્ચર કોલેજ છોટાઉદેપુર જિલ્લાની, તે જબુગામમાં આવેલી છે. એટલે આ ત્યાંથી જ આપણે પસાર થઈ રહ્યા છે. એ કોલેજનો એક વિડીયો બનાવશું કોઈક વાર. અંદર જવાની અને એની મુલાકાત લેવાની ખૂબ જ ઈચ્છા છે, તો એકવાર જરૂરથી જઈશું અને સ્કૂલના બાળકોને પણ અહીંયા લઈ જવાનું વિચારી રહ્યું છે, તો એનું પરમિશન અમારે લેવા માટે એક દિવસ આવવાનું જ છે. તો આ કોલેજ છે, સામે તમને બોર્ડ દેખાતું હશે, કૃષિ મહાવિદ્યાલય, આનંદ કૃષિ યુનિવર્સિટી જબુગામ. તો એની મુલાકાત લેવા એક દિવસ જવું છે, આવવું છે. તો તમે આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ પર જોડાયેલા જ રહેજો, તો તમને રેગ્યુલર નવા વિડીયો અપડેટ જોવા મળશે. તો તમે આના માટે અમારી ચેનલને લાઈક કરવું પડશે, સબસ્ક્રાઈબ કરવું પડશે અને ખાસ તો શેર કરવું પડશે બીજા બધા મિત્રોને કે ફ્રેન્ડ સર્કલ હોય તો મિત્રોને તમે થોડું શેર કરવાનું રાખજો અમારી યુટ્યુબ ચેનલને, તો તમને એવા નવા નવા વિડીયો જોવા મળશે. તો આ જબુગામમાં આવી ગયા છે. જબુગામ ને જબુગામની આજુબાજુ આ રેતીની ખૂબ બધી લીઝ આવેલી છે. તમને રોડમાં દેખાતું હશે, આ જબુગામ આવી ગયું છે. આ જબુગામની ડાબી બાજુ જોઈએ તો આ પ્લોટ પડેલા છે રેસિડેન્શિયલ માટે અને બિઝનેસ માટેના પ્લોટનું આયોજન થઈ રહેલું છે. તે જુઓ, આ જબુગામની અંદર આવી રહ્યા છે. ખૂબ સવાર પડી ગઈ છે, સવારથી જ આ મોટા મોટા ડમ્પરોને બધું લાગી ગયેલું છે રેતીનું વહન કરવાનું. તે તમે જોઈ શકો છો. આ જબુ ગામમાં આપણે એન્ટર થઈ ગયા છે. તો જબુ ગામ તમને અંદરથી થોડું બતાવીશું કેવું છે તે તમે જોડાયેલા રહેજો જબુગામ જોવા માટે.